જન જાતિ આયોગ માં જવું પડશે ત્યાં પણ જઈશું યુનો કોર્ટ સુધી જવું પડશે ત્યાં પણ જઈશું કોઈ પણ જગ્યાએ આદિવાસીઓ સરકાર ને પણ કેવા માંગીએ છીએ આ પાડલિયાના લોકો એકલા નથી હવે પછી જો અમારા પાડલિયાના લોકો સાથે ગતિ કરશો તો અમે હજારો ને પણ લાખો ની સંખ્યા ઉપસ્થિત થઈને તમારી સાથે ત્યારે મારા વડીલો યુવાનો માતાઓ આજે અમે મુલાકાતે આવવાના હતા ગઈ કાલે તમને અમે જાણ કરી અહીંયા તમે સૌ ઉપસ્થિત થયા છો એવા તમામ મુખીઓ મારા વડીલો મારા માતાઓ મારી બહેનો મીડિયાના મિત્રો અને તમામ પદાધિકારીઓનો આજના આ કાર્યક્રમમાં બધાનો ખુબ ખુબ આભાર માનું છું વધારે બોલાય એવું નથી તમારે એફઆર કરવી હતી જે પોલીસ અધિકારીઓ લાઠી ચાર્જ કર્યો મંત્રી હમણાં જ નવા નવા વન ના મંત્રી બન્યા છે એને હોસ્પિટલ ના પોલીસ અધિકારીઓ ને બધા સાથે મુલાકાતો લીધી એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ જંગલી લોકો અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે એમને છોડવામાં નહીં આવે ત્યારે મીડિયા મિત્રો એ ભાજપ ના મંત્રી એમના કલેક્ટર એમને કહેવા માંગુ છું છોડવામાં નહીં આવે નહીં આ આદિવાસી સમાજ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ના પણ હજારો આદિવાસી અધિકારીઓ વન અધિકારીઓ પરથી એફઆઈઆર હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર નહીબલ પર નહીં એમના ડીસીએફ પર એફઆઈઆર કરો એમના એસપી પર એફઆઈઆર કરો એમના ડીવાઈએસપી પર એફઆઈઆર કરો કેમ કે એમના આદેશથી અહીંયા હિંસા થયેલી છે ત્યારે સાથીઓ તમે જોઈ લો આજે દેશમાં એ ચાહે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આસામ હોય મિઝોરમ હોય મેઘાલય હોય નાગાલેન્ડ હોય કે મણિપુર હોય આજે આદિવાસીઓ સામે પોલીસ લડી રહી છે આજે દેશની આર્મી સામે આદિવાસી લડી રહેલો છે આજે આખા આર્મી આદિવાસીઓ સામે લડે છે કે આદિવાસી આજે જમીન પ્રયાસો કરે છે અને આ ભાજપ ની સરકાર એમના કેટલાક ઉદ્યોગપતિઓને આ જમીનો આપવા માટે એમના નામે આ જમીનો કરવા માટે આદિવાસીઓની જોરજોર જમીન છીનવી રહી છે સંવિધાન જે પ્રાવધાન છે અનુસૂચિ પ્રાવધાન છે ઉલ્લંઘન કરીને સત્તાનો નો ઉપયોગ કરીને આપણને રંગાણવામાં આવે છે ત્યારે મારા ભાઈઓ મારા વડીલો મારી બહેનો મારી માતાઓ આજે તમારા પર અત્યાચાર થયા છે ગઈકાલે કેવડિયાવાળા પર અત્યાચારો થયા હતા દાહોદવાળા પર અત્યાચારો થાય છે ભેડા પર અત્યાચાર થાય છે ભેડા પાણી ગામ પર અત્યાચાર થયા હતા કોશીના પર અત્યાચાર થયા હતા

ત્યારે આપણા મુખ્ય વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે અનુસૂચિ પાંચ વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે આ વિસ્તાર પૈસા ઓગણીસો છન્નું અંતર્ગત આવે છે તમારે આ કાર્યક્રમ કરવા માટે તમારે આ પ્લાન પ્લાન્ટેશન કરવા માટે ગામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી એવા સવાલો કરતા બંધ કરવીઓએ પોલીસ અધિકારીએ ઉશ્કેરાય જઈને આપણા દસ થી પંદર આગેવાનોને પકડી પકડીને બરજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસ ના અધિકારી પૂર્વ આયોજિત લગભગ બત્રીસ થી પાંત્રીસ લોકો ગંભીર રીતે એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા પણ ઓષોધિઓની દવા કરે છે દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે ત્યારે મિત્રો સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે આપી પોલીસને કયા ભાજપના ના નેતાઓ પોલીસ મોકલ્યા કયા ભાજપના ના નેતાઓ ના હિસાબે લાઢીચાર્જ થયો કયા ભાજપના ના નેતાઓ ના

અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ એમનો સત્તાનો ઉપયોગ કર્યો ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો ધમકાવવાનો ઉપયોગ કર્યો આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો ત્યારે આ ભાજપની સરકારને એમના એસપીને એમના ડીવાયએસપીને એમના ડીસીએમને આ ચૈતર કેવા માંગે છે અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે અમે આદિવાસી લોકો સમાજમાં માનનારા છે અમારા આદિવાસી લોકોને તમે છંછેર છો અમે સંવિધાનને અને સમાજ સહિત પર મૂકીશું એ દિવસ અહીંયા હારતારની લડાઈ થવાની છે આદિવાસી સમાજ ઇતિહાસ તમે જોઈ લેજો આઝાદી ની લડાઈ માં અમારા ગુરુ ગોવિંદજી લડ્યા છે ભગવાન બિરસા મુંડા લડ્યા છે ટાટ્ય નાયક લડ્યા છે ખાટ્ય નાયક લડ્યા છે જલકારી બાય લડી છે મહારાણા પ્રતાપનો નો ઇતિહાસ જોજો અમારા પૂજા ભીમ લડ્યા છે ત્યારે સરકારોને અમે કહેવા માંગીએ છે દેશની આઝાદીમાં પણ અમારા સ્વતંત્ર રાજ્ય ની સ્થાપના કરી હતી દેશના વિકાસ માં પણ અમારા આદિવાસી સમાજે પરસેરો આપ્યો છે લોય આપ્યો છે દેશના વિકાસ માં ત્યાં ડેમો ની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે કોરિડોર ની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે એરપોર્ટ બનાવવા માટે અમારા લોકો જમીનો આપી છે જળ જંગલ અને જમીનો પર રહેનારો અમારું રોડ માલિક આજે પોતાના સમાજ સાથે આજે ગામ થી પોતાની સંસ્કૃતિ થી પોતાની પ્રકૃતિ થી જીનબીન થઈ ગયો છે આટલું બધું કર્યા પછી પણ અમારા લોકો ને તમે રંજાડવાની વાત કરશો તે દિવસે અમે તીર કામ નથી ચલાવ્યા 13 તારીખે અમે અમારે કોઈ વિરોધ નથી પણ આદિવાસીઓના ભોગે ની તમે વાત કરો છો એને અમી સંમત નથી એક બાજુ આઝાદી ના વર્ષ થઈ ગયા અમારા લોકો આજે આઝાદી ના વર્ષ પછી પણ બે ટકા રોજગારો માટે અમારા લોકો ને શહેરો માં મજૂરી કરવું જોવું પડે અમારા બાળકો ના શિક્ષણ માટે શાળાઓમાં શિક્ષકો માટે આંદોલન કરવું પડે સારી શાળા માટે આંદોલન કરવું પડે પીવાના પાણી માટે આંદોલન કરવું પડે જંગલ ની જમીન માટે આંદોલન કરવું પડે અમારી ખેતી ના ભાવ માટે આંદોલન કરવું પડે અમારા યુવાનો સાથે જે અત્યાચાર થાય એના માટે આંદોલન કરવું પડે મારી બે માટે આંદોલન કરવું પડે ત્યારે અમે આ સરકારો કેવા માંગીએ છીએ આ તમારી મનુવાદી સરકાર આ તમારી સામાન સાહી સરકાર આદિવાસી સમાજ અમે કર્યો છે જો આવનારા દિવસોમાં જે પણ લોકો પર એફઆઈઆર થઈ છે એફઆઈઆર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે પાલન

વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટેની અરજીઓ કરી છે અમને સનતો પણ મળી છે કેટલા લોકોની સનતો પણ પેન્ડિંગ છે છતાં કોઈનું સાંભળ્યા વગો જે વન વિભાગ જે પોલીસ અધિકારીઓ રેવન્યુ વિભાગે જે કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ એને અમે વખોડી કાઢીએ છીએ આજે અહીંયા લીગલ સેલ ના પણ મારા વકીલો મારા એડવોકેટ ટીમો આવેલી છે ત્યારે જ્યારે પણ આ કામ ન્યાયિક લડતની જરૂર પડશે જ્યારે પણ આ ગામના લોકોને લીગલી લડત ની જરૂર પડશે ત્યારે પણ અમે તમારી સાથે છે અને જો આવનારા દિવસોમાં જે લોકોના હદે સોતી અહીંયા હિંસા થયેલી છે લોકો પર એફઆઈઆર કરવામાં નહીં આવે કાં તો આપણા લોકો પર થયેલી એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં પાલનપુર જિલ્લા કચેરી ખાતે ખૂબ મોટું આંદોલન કરવા આપણે બધાએ પહોંચી જવું પડશે એના માટે પણ અમે આવા સાથીઓ

અનુસૂચિત પાંચ માં મળેલા આપણા અધિકારો છે ને બચાવવા માટે આપણે બધાએ હવે આગળ આવવું પડશે મારા યુવાનો મારા વડીલો મારી માતા બેનો ને કહેવા માંગુ છું આજે પાડલિયા ગામ માં જે થયું છે એની પાછળ ઉદ્યોગપતિઓના હાથ છે એની પાછળ ભાજપના મંત્રી તંત્રીઓના હાથ છે એમણે પોલીસ અને વન વિભાગને એમનો હાથો બનાવીને

થીઓ આજે મારી તબિયત પણ નરમ હતી પણ જે મારી બેન કાલે પરમ દિવસે એના વિડીયો મેં જોયા ગામના લોકો સાથે સંપર્ક કર્યો ત્યારે મને થયું તમારી સાથે અન્યાય થશે તો આખા ગુજરાત નો આજુબાજુ રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ નો આદિવાસી સમાજ તમારી સાથે છે ક્યારે મારા મારી યુવાનો મારા મારા ભાઈઓ અને બહેનોને અમે કેવા માટે આવ્યા છે જ્યારે પણ આદિવાસી સમાજની લડતની વાત હશે જ્યારે પણ આદિવાસી સમાજ માટે લડવાનું હશે છે એ સરકથી લઈને સદન સુધી અમે લડવા માટે તૈયાર છે પણ તમારો બધાનો સહકાર અમને જોઈએ છે ત્યારે આ લોકો સામે આપણે અમે સમાજ સામે લડીએ છીએ સમાજ માટે લડીએ છીએ સરકાર સામે લડીએ છીએ ત્યારે આ સરકારોને ગમતું નથી અમને પણ જેલોમાં નાખી દેવામાં આવે છે જેલોમાં લઈ જઈને અમને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે વેદના આપવામાં આવે છે પીડા આવે છે છતાં અમે આપત આવશે આપણી અસ્મિતા વાત હશે આપણી સંસ્કૃતિ ની વાત હશે આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી આગળ લઈશું